ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જો આ સવારમાંથી ઉઠી ફુવારા બદલાવા ગયા હતા. સાંજે એમ તો બદલાવ્યા હતા, એ બે વાર બદલાવ્યા, એક બાર વાગે ને પછી બીજો પાંચેક વાગે, પછી પાછો અટાણે બદલાવ્યા. પણ બદલાવા ગયા ને ડાયરેક્ટ લાઇટ વહી ગઈ. હજી લાઇટ આવી નથી, દસ વાગી ગયા. જો લાઇટ આવી જાય ને તો પાણી પી જાય. અને જે પાણી હાલતું કરે ને એટલે લાઇટવાળા ખબર નહીં, ખબર પડી જતી હોય કે હું હોય, લાઇટ રહે જ નહીં, લાઇટ વહી જ જાય. હે ને લાઇટ આવી ગઈ છે. ડેમેથી જે પાણી આવે છે ને ત્યાં જોવા જાઉં હું, પાણી આવે છે ને. લાઇટ કેવા ટાણા હતી ને મોટર બંધ થઈ ગઈ કે શું થયું છે, જોતી આવું જરીક કેવા ટાણાની લાઇટ હતી. હવે લાઇટ રહી જાય ને તો સારું, નકર રાતે ફુવારા બદલાવા જવા બહુ વહેમાં લાગે, તો બે ત્રણ કલાકે બદલાવા પડે. આજ રાતે બે વાર બદલાવ્યા ને આ દીને તો લાઇટને ક્યાં હોય જ, એટલે આવે તો હે પાણી. આ પાણી છે ને એ બધું એમાં ઓલો ટીસી દેખાય ત્યાં જાય, અહીંથી બધું પાણી, પછી ફુવારા હાલતા કરીએ, વાંધો નથી આવે તો હે. બપોર પહેલાં હે ને હું જોવા ગઈ ને ત્યાં હજી ઘેર ના પડી તો લાઇટ વહી ગઈ. પણ હવે બાર વાગે, બાર એક વાગ્યા તો લાઇટ આવી અને અઢાર ત્રણ વાગ્યા ફુવારા હવે બદલાવી આવી. ઓલું છેલ્લું કટકું એક હતું ને એ પી ગયું, બીજા હવે બાકી છે એ પી જાય ને. હા, હવે જો હરખી લાઇટ થઈ જાય ને વાંધો નહીં. બાકી રાતના જો કે આજે અમે રાતનું તો આવું જ જો હે, ત્રણ કલાક ત્રણ કલાક હોય, પણ દીની લાઇટ રહે ને તો રાતે ઓછા ઉજાગરા કરવા, વહેલેરું હે ને દીનું જ પી જાય. જો હવે કેટલું પીએ. જો આ બધી માંડી સુકાય છે, આ થોડી થોડી દેખાય ને, આ દેખાય જો આમાં ફોનમાં એ બધું સુકાય છે. હવે આ જો ઓલી સાઈડથી હે ને વાવલો હેડો હે ને ત્યાંથી ચાલુ કરવું હે. આ તો પી ગયું, આ તાળીની ઓલી બાજુનું હે ને એ તો બધું પી ગયું હે. હવે માથે ચાલુ કર્યું. આજ રાતે અહીંયા થાંભલા આગળ લગભગ પૂગી જાઉં. લાઇટ હરખી રહી જાય ને તો વાંધોય નહીં આવે, પણ લાઇટ હમણાં રાતે હે ને ઘણી ઘણી આવજા આવજા કરે, નવ વાગે ને પછી લાઇટ હરખી આવે. જો આ કટકામાં ફુવારા હે ને હાલી ગયા, બે લાઈનો કરી નાખી હતી હાલી ગયા, વાંધો ના આવ્યો. પણ લાઇટ ના રહી ને એટલે બાકી તો કેટલા અગિયાર વાગે તો પૂરું થઈ જાય. અગિયારે ના વાગે, દસ સાડા દસ વાગે તો પીએ જતા, કંઈ આપણું વડું કટકું નથી. હવે અહીંયા આવ્યું.
આજ સોના ઉસ્કર પડ્યો હે, રીલ બનાવી હતી નથી. આજે શનિવાર હતો, એને આજે રક્ષાબંધન હમણાં આવી ગયા છે ને વેલાડી. ઓલા શનિવારે હે, આ તો શનિવાર થઈ ગયો ને આજ આખરીનું બધા વાળું હતું તે મારે બે બનાવી ને પણ ગુંડે ના દીધલા મારી બેન પડી. અગર તો મસ્ત એની તિરંગાની બનાવી હતી. આજુબાજુ બધામાં ફુવારા હાલે હે. એને કાલ અમારે જવાનું હે તો કાકા, કેમ કે રવિવાર હે ને, રવિવારે રજા હોય હતી. એને આયા નીચે બધા બેઠા હે.
એને વાતો કરે નીચે બધા બેઠા બેઠા. મારા પપ્પા દૂધ દઈને આવી ગયા હતા, એટલે અટાણે બધા બેઠા હતા. મારા વડી માર બેઠા વાસે વાસ બેઠી સીડીઓને કે છે સાંજ. એને અટાણે બધા ખાતા ખાતા કિલો વિલો કરે. એને પછી આવી ગઈ ફુવાર ફુવારા બદલાવીને આવ્યા હે, એટલે પોતાનું ખાવા જ બેઠા. આ બેન જમતી હતી મધુબેન હો. પછી આ બધું કિલો વિલો કરે.
અનુ આવી ગઈ ભણીને, અને એ ભણીને આવે ને તો પેલા દુકાને જાય, ત્યાંથી કોથળીયું લે. પછી આજ તમે ના પાડી હતી, હું આજ છે ને કોથળી ના લેજે તો સાંજે મસ્ત ચિપ્સ બનાવી દઈ. તો આજ લીધી નથી કા બેન? લીધી આજ તે?
હતી એ હતી.
વાત કરે અનુ, વાત કરે હતું નો એવો ખાર કરે એને આ ધડકી પાથરીને તો અનુને એ જ ધડકી જોઈ કા બેન?
આ આ ધરતી બહાર ગયા તું.
જો જો ચલાક આલે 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 ના ના.
ના માનત. આજ ના લીધું ને ખાવાનું, ચિપ્સ ખાવી ને.
ચિપ્સ મને બહુ ભાવે.
આજ સાંજે ચિપ્સ કરવાની હે કા તારા હાટુ?
હમ.
એટલે તલ હાકરી કાલ બનાવી, તલ હાકરી આજ ખાઈ હે કા? આજે શું લેસન કરાવ્યું?
એ
તું શું કહેતી હતી? કાગડા વાર્તા ને લખી.
મહેના ચોપડીમાં લેખન લખન પુસ્તકમાં આવ્યું હતું ને, તે બે મેં લખ્યું ને તો બે મને બે બે ડાગલા આપ્યા.
હમ. ઓહો, હવે ખાઈ લે પછી વાત કરીએ આપણે હો.
હા
જો કાકા હે ને, કાકાને કહે છે સીબડું આવ્યું હે, તે અમે ખાઈ સીબડું. અનુ જો, અનુ સીબડું ખાવું હે તારે?
હા.
ખાવું જોઈએ આખો દી ખાઉં ખાઉં ખાઉં, બીજી વાત નહીં.
મમ્મી અમને મારે
જો તો કંધારી એ.
નકામી નહીં.
અરે દાંત પડી ગયો એ તો દેખાડ, દાંત પડી ગયો દેખાડતા આનો.
ના
આનો દાંત દેખાડતા
લે છાલું ફોલ દો. અનો છાલું ફોલ દો.
એ અનુ દાંત તો દેખાડી જા બેન એકવાર.
તને જડી સેલ કડવી આવે.
મને કડવું લાગ્યો હતું. આનો દાંત પડી ગયો હમણાં એક દી કા આનો બોખી થઈ ગઈ. જતા એ જોતી એ નથી. જોજો, એને મન હોય ને કે આજ વ્લોગ બનાવવો છે તો જ બનાવે. એને મન હોય કે રીલ બનાવી છે તો રીલ બનાવવાની, ન કરીને ગમે એવું કઈ બેન હાલ રીલ બનાવી, હાલ બ્લોગ બનાવી, ના એટલે ના જ.
થોય દરવાજાનું તાલે લગાવાઈ જાય એટલે દસ દિવસ સુધી બ્લોક નહીં બનાવવાના.
કે ચાલો મિત્રો, સિફ્રુલ.
ચીબડું કાઉ હાલે હાલે આમ.
બોખી ગઈ હતી તારા. હું લેસન દીધું અનુ તને?
પેલી બીજી એબીસીડી સત્ર જ્ઞ વાળા જેટલા શબ્દ હોય એટલા એને હે ને ત્રીસ શબ્દો. એક મારે હે ને ત્રીસ શબ્દો બાકી હવે.
લખાઈ ગયું. પછી મેં તને ક થી જ્ઞ સુધી ઇંગ્લિશમાં શીખવાડ્યું તો એ આવડી ગયું. આજ હું પૂછી તો આવડી જાય ને? પાક્કું ડન ને? કરો મને લેસન.
અંબુ હે ને મગડી હાટો લઈ ગયા, એને એને મગડી મગડી પાસે લઈ ગયા ને મગડી કે
મગડી એટલે
મગડી, મગજ ને મગડી ના હોય.
મગજ.
તું ના સમજી, તું નહીં.
હા હા, કર કર કર.
મગડી મગડી કહે, આ જાંબુડા કેવા મીઠા છે, વાંદરો ખાતો હશે તો એનું કાળજું કેવું મીઠું હશે. એ જો ને મારે વાંદરાનું કાળજું ખાવું છે. અને પછી મગરભાઈ કે એ કે કેમ તું મગડી કેવી વાત કરે છો, મારે એ મારો ભાઈબંધ છે, હું એને તોડી તોડી ના નાખું મારે દોસ્તને. પણ એ ના માની, એને રડવા માંડી. એના પછી મગરભાઈ કે એ કે ના મગડી, હું બસ એને લઈ આવું. પછી એના પછી એને જાતા જાતા એમ કીધું, ઓલો ગયો મગર, એને પછી એને તે તો એને કીધું એ કે મગડી તને ઘરે જમવા બોલાવી છે, એમ ખોટું બનવું દીધું. એના પછી પછી એને ખબર તો પડી ગઈ, પણ વાવ.